લા ઝડપી જવું પડશે કે મેલીને આરા માણસ જતા રહી, આ વૃહના ભરેલા છે. લે તારી, લે ઉતરવાનું ઉતરવામાં ઠે આવી જોજે આ રસ્તામાં. અરે મારો ભાજી હોત તો મારા દાખલ થવું પડે, તો જવું તો પડશે કે પેલા બરાબર બોલશી.
લે પેલા મહેમાન ચાલ આવશે.
અલ્યા આવશે, કોમ એનું છે, આપણું શું કોમ છે?
લે પણ જલ્દી તારો આ વરહાળો.
આવશે આવશે.
આહા, કેમ મજા આવશે હવે દીદી હું.
આ તો કોઈ રીત કરે તમારી?
અલ્યા તમારી રીતે શું કોઈ કોઈ લબડી રહ્યા છો?
અલ્યા એક તો કલાક કલાક વાત જોડાવે, મજા કરે તમે અમારી લ્યા.
તમે તમે આવા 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 માણસો જોડે આવો, આ
અલ્યા હેડો હેડો હેડો,
તો વાયરો હે તો હાથમાં ભાઈ ગયો હતો મારા, તો
પાડી દો હાલ.
તમને એકું ના મળી?
વાયરો આખું મરી ગયા.
અલ્યા એ તો રહેવાનું મજાક રહેવાની.
એટલે સોનીમાં હેડમાં કે કોઈ આયા નહીં પતા અંદાજ.
લે આવી મજાક ના હારી.
એટલે આપણે પેલા નેના હતા નતા કરતા.
ઓય ભાઈ, નાના તારી વાત અલગ હતી યાર, અત્યારની વાત કર ને યાર.
અલ્યા નેના હતા કેવું લબડતા.
હા સોનમાં હેડમાં કર, તો હેડ તો લઈ જાય.
હાલો
લે લાલભાઈ, ચા તો
અલાવા ચા તો પાવા યાર.
અલ્યા યાર ચા તો ચા, હવે હવે હું પીવી છે ચા?
આ રહી આપણે કાળો ને પેલો પીસો કાળો, એની ચા હારી હોય.
હા, આ કિસ્સા કાળા ની
ઓહો
એક નંબર ચા ભાઈ, એક નંબર.
આમ કેવું લાકડા જેવી.
લે ચક ચકા.
હલો
અલ્યા મોય ડોકો પર ડોકો ના ડૂબે બોલો, એવી ચા બનાવાય.
પાવર હા પાવર હોય.
એ ટેણી તારો બાપ. અરે છૂટી રકાબી આવશે ને.
બોલવા ફોન રાખો કે આ તો ઓલો ફોન નહીં હોય બોલવાનું. આ તમારે જેવો જ છે લ્યો.
ઓકે સઈ ચા બનાવો તઈ કટિંગ તઈ
હા બોલો, કેટલે બનાવો? ત્રણ કટિંગ. હા, બે બનાવી દો હો.
પેલી ચમચી ઊભી રે ને એવી ચમચી ઊભી રે અંદર એવી.
હે, એવી બનાવી
હા
ઓય એની બનાય, જલ્દી કરજે બાવ.
હારું. હા, બના બેહો સોના મારો બેહો આલુ.
પડેકા બડેકા ગાલ્યો.
એટલે ચા નું કર ને યાર, પરીખા વાળી.
લે ડોહા ડોહા નાખે એવું બધું.
આ બધી દુખવાડો હંગાત લેજો, બધું ના કરાય.
એવું
ચાય
ફટાફટ બનાવો કાકા.
શું કીધું લે તમે?
હા લે છોકરા,
એમ કીધું કે ચા લાગે છે કડક
હા
આ ચાલ.
લોચા કડક કડક.
કડક બનાવી છે.
કડક નહીં, પૈસા નહીં આલું પા,
એ પીએ ના હાલતા તમે તાર.
રૂપિયા નહીં આલું.
હારું તમે પીસો જુઓ.
હા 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 બગાડ્યો.
હાલતા શીખો ચા પેલા.
પેલું ચા તો એક નંબર હો પાછી.
હા પીવો સાહેબ પીવો.
હા બા
આ તો અમારા કાળું બની ચા હતા, આમાં કેસો મારી ચા.
ઓ
પાકીટ ખૂટાઈ ગયા.
ના તમાકુ હકુ રે કર.
અમારા હજુ કાકાનો, માસીનો, માસીના કાકાનો
બસ બસ.
બસ માસી મોહર બહુ થઈ ગયો હવે.
લોબુ હગું છે,
એટલે આટલું બધું કેમ લોબુ રાખો તમે હગું?
રાખવું પડે. હગાનું હગું તો જાય છે.
અમુક ચાચી લાવી કહો તમે.
ચા તો આ કાળું કેસા નહીં, એક નંબર હતી કાળું કેસર.
તારું કેસાની ચા છે, એક નંબર બનાવે છે.
જોરદાર ચા હતી અને એક નંબર હતી.
આમ એક નંબર જ હતી.
બોલો હતી એક નંબર.
એક તો હા
હું કહું હવે આપણે મોડું નથી થતું.
મોડું તો થાય છે, પણ જવાય એવું કેવું.
હે જવાય નહીં, પણ મારે તો પૈસા આવવાના છે. હેડો કી મારે છૂટા નહીં, તમે આવો કે હાલ ભાઈ તમને હાલ દઉં હું યાર, વિશ્વાસ નહીં.
ચાલ તો પૈસા.
હેડો
એ આ પાકીટ તો જો યાર, ફોન ને પાકીટ બે.
શેનું બાકી કનું હતું
આ મારું નતું મેલ્યું મેં.
ચોકન મેલી તું તો મને શીખર ચો મેલી તું?
લે હોય મેલું છું. એ કેસા હોય
આ બોલા, આ દોડાવાળા બોલા.
શું લે, પણ મુએ હાનું પાકીટ
પાકીટ કાઢ લે.
એ તું એ હોય
લીધું છે?
એ પણ હું કહું કે હોટલે અમારી રીતે પડી નહીં રહ્યું
અલ્યા નહીં પડ્યું હોય મેલું છું મેં.
પાકું ખબર હે?
પાકું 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 કરે. ફોન ના પૈસા લાલ કરી નાખ્યું લે.
લે, પણ તમે ચા પીવા આવ્યા, પાકીટ ચોરવા નહીં રાખ્યું મને.
ઈ ચોરી કરાવી છે, તાર ધંધો એમ તો નહીં એટલે ચોરીઓ કરાવી લે તું.
હું ચોરીઓ ના કરે, હું તો ધંધો લઈને બેઠો હું.
તું બોલ્યા પાકીટ ચો મેલી હતી?
એ
અરે હવે આપણો
હે
છોકરા મારો નહીં, છોકરા મારો નહીં.
આપણો ભાઈ નહીં.
તો ચોરો.
અમે ચોર નહીં, કશું ચોર લાગીએ
વગર ચા ભાઈ પણ બધા પાકી ચોરાવો જોડે રહીને.
એ કાકા, એક વાત વાત હોય, પાકી ચોરાઈ ગયું.
અલ્યા કોઈ પાંચ હજાર રૂપિયા હતા.
એ તો મને નહીં ખબર, હું તો ચા બનાવતો હતો.
દસ હજાર તો ફોન
એ પણ તમારે રાખવી પડે, તમારે ભય ના મેલાય તો
અલ્યા પાંચ હજાર હતા અંદર.
હોટલમાં તો ગમે તે મિલાઈ ગયા કેમ
તો હું તો મારો ધંધો લઈ બેઠો, હું ધંધો જ કરતો.
તો પૈસા આલો, પાકી જાવ, ગમે તે કરો.
તું કા આ મોસો રાખો તમે?
આ તો મારો છોકરો હે, શું વાત કરો?
યાર તારો છોકરો તો ચોર જ છે, તારો જેવો.
મારો છોકરો કદી ના ચોરા ને.
હા ચોરે તો ચિયો લઈ ગયો તાર પાકીટ મારું?
એવું કરશું હવે.
તમે મને ચાના પૈસા આલો, બીજું કોઈ નહીં.
એટલે તારા પૈસા હોય આખા પંદર હજાર રૂપિયા સોટી હોય.
એ તો તમારે જોડે રાખવું પડે, લઈ જવું પડે પૈસા. એવું કરવા સાઈડમાં મેળવો નહીં.
અલ્યા તારી ઉંમર તો ચોરી થઈ છે તો મોનતો નહીં, ચોરી કરાવતો હોય એનું વધુ બોલે.
હું કદી ચોરી નહીં કરાવતો.
તો તો જ્યાં તો જો પાકીટ મોબાઈલ તો
એ તમને ખબર, પૈસા લઈને આવતો તમને ખબર, મને ખબર કે તમે પૈસા લઈને આવ્યા.
શું કરશું હવે આપણે?
હવે તો ઉપર કરી પરિવાર જોડે લો, એ હોટલ બેઠા આપણે કેમ? હેલો
પૈસા હાલ દે ને, કેસ કરી દો લ્યા.
આ તમારે કેસ કરો કરી દો, હું પૈસા લીધા નહીં.
ના હાલ દો, હાલ તો હજુ હાલવાઈ દો તમે લ્યા.
પૈસા મને નહીં લીધા હો.
કાકા, તમે વગણ વગણો આરોપ ના નાખો બા.
એટલે હવે સમજાય ને માર ખા હાર્યું.
એ ભાઈ, હું
અલ્યા ભાઈ હમણો અમે ચા પીવા જાય બરોબર, પણ પાકીટ ને મોબાઈલ મેલ્યો, ચોરે દીધો ને પાય નહીં.
હા આ ભાઈ પોતે એવો નહીં યાર.
હા
તમે બાબરા મોહન મંદિર છે આપડા, ભૂવો બેઠો, ભૂવા પાણી કઈ ગયો.
હોવે. હારું હાલો, બાબરા મામા તમારે ભૂવો બતાવો. હાલો,
અલ્યા તું દેવમાં ના પણ ના કે તું યાર બધું બંધ થઈ જાય ધંધો તારો.
ભાઈ, હા ભાઈ, તમે મોમા મંદિર જો, તમે બતાવીશું ભૂવો જે છે કે એમ હે કે તે કરજો ભુવોજી તમારે કહે કે આ મોણા લઈ ગયો.
એટલે એમ કેવું
હા મંદિર થી કરા હોય તો ચોરી હશે તો
તો ખબર પડી જાય આવી ઘર.
એ ખબર પડી જાય. વાત તો સાચી હેડો
દોડ એક હલો
હાલો,
હેડો હેડો.
તું બધા બધા ના બોલતું લ્યા.
કાકા, હું હેડો, બરોબર.
હારું, તું હાચવજો હોટલ હો.
હા.
હેલો હેલો હા તમારી કે વાત કેટલા મંદિર આખું છે?
હાલો, એનો પેલો રહ્યો હવે.
છે છે
પેલું હમું દેખાય ને
હા
વો વે
ઈકણ હેડો.
એમ
હોવા
ને હેડાળી હેડાળી પગ દુખ્યા.
જો કેશા પૈસા નહીં આવે તો ગલદો ને ના વરાજી કબજો કર દે પાવ.
હા, એટલે આ ચોર નો ચોર પકડાય, ટેન્શન ના લો.
એટલે આ તું તો રોડ ઉપર જે મને નેડિયામ લાઈન મેલ્યા છે.
તો મારે કોઈ ગરજ નહીં, તમારે ગરજ છે બાકી.
તારી ભાઈ એટલે મારે એને કરે એક તો ઉપર ચોરીઓ કરે, ગરજની વાત કરી લે તું.
પણ હું ચોરી કરીને એ મંદિરે હેડો, ખબર પડી જાય કોને ચોરી હોય.
હવે પડે અલ્યા આ ઘરના નળિયાની તારે જો દેવના પર બેઠો તો
હા તે મંદિરે
પણ હું ચોરી કરી હોય તો ને.
હાલે હતા, હમણાં ખબર પડી જાય.
વાત કરી ચોરીઓ કરાવી મોનતા નહીં ચૂકી લે રે
પંદર હજાર ગયા, પંદર જેવા તેવા નહીં ગયા.
જો આપણા ઘેર ઘણું છે, હોટલ જબ્બર હેડ, છોકરો સારું કામ કરે ને
પંદર જાય
હા એટલે ભણા નહીં,
બધું છે. અમે ચોરીઓ ના કરીએ.
તારે હોકી હળગી જાય તો ક્યારે હું મારી વાત કરું હું
ભણા નહીં એટલે ઠીપરે ગહાવી બાપડા.
તારી ભાઈ.
પણ તમારે એમ ઓભળો, તમારે એક કહું છું, આપણે ચો બેઠા હોય ને તો પાકીટ હમું રાખીએ.
હા હા એવું એમ.
હા, મોબાઈલ બધું કમ્પ્લીટ રાખીએ. હળો પેલું રહ્યું મંદિર, હળો.
હાલો હાલો,
આ દેખો, આ બાબરા મામાનું મંદિર હ, દર્શન કરો જો ખાલી.
હા હા
જય બાબરા મામા.
ચંપલ કાઢી કરજો ઢોલુભા.
એ મોમા ઓ કશો
જો ખાલી આ મંદિર જો જોયું, ખાલી બાબરા મામાનું મંદિર દેખો, કેટલી વસ્તી આવા હોય.
એવું એમ.
હોવ
એટલે ઓય કહેવાનું.
હોવા, બેહો ખાલી, ભુવાજી ફોન કરીએ ખાલી. હો હા,
કે છે એ ભુવાની ચો એ કઈ કહેતા હતા?
તમે બેહો, હું ફોન કરી બોલાવો. હળો.
આ બોલાવો જલ્દી બોલાવો તો કે તમારે ત્યાંના હરિયા ગણાય તો વરાજ્યું તારી ભાઈ
એક તો થાકી થાકીને આયા છે એટલે દાડે.
બાપા પગ દુખ્યા, કદી હેડ્યા નહીં,
એટલે પંદર જ્યાં
આટલું નહીં હેડ્યા.
હલો,
હલો,
હા હા ભુવાજી, હા કેશો કાળો બોલું,
કોણ બોલ્યો? ક્યાંથી?
આપણા ચા વાળો.
હા હા, બોલ બોલ.
તમે મંદિરે આવો ને,
જેમ હું હતું
આ થોડું કોમ હતું મંદિરે.
એવું હતું એમ ને?
ઓવા એ હારું હો,
હા, આવો હેડો બેહો. હા
આવે હે જો કેશા પૈસા નહીં મળ્યા હતા તો તું તો સમજી તું જ્યો.
ઓવા આવે. પણ તમે ખાલી ભુવાજીને આવવા દો, તમને હવે ખબર પડશે.
આ તો ભુવાજી આજે જે દૂધ દૂધ પાણી પાણી થઈ જાય નહીં થઈ જાય.
જો મારા ઉપર ખોટો આરોપ આવશે તો તમને છોડું હો ભાઈ.
એટલે આ હોટલ તારી હતી યાર.
એ શાંતિ રાખો, ભુવાજી તો આબા દો.
લે હા, એટલે રે લે ઈએ
હા,
યા પંદર જાય તમારે ક્યાં હતા તમે આકડા થવા એટલા લ્યા.
એ વાત સાચી છે, આવતા હજી તો પૂછી લીધી આપણે.
હવે આવતા છે, હવે આવતા છે. હળો બેહો શાંતિ.
હા ભુવાજી,
આવો ભુવાજી.
હા ભુવાજી આવો.
શાંતિ?
અરે શાંતિ હોય ભુવાજી હોય આવો.
શું કહો કેશાજી?
હા, આવો ભુવાજી.
કેવું ચાલે કહો?
હા
પાછા બીજી વખત કરે આ તો.
હા,
શું કહું કરવા પડી. શું કહો કેશાજી, કેવું ચાલે કહો?
હા હા. ચાલ, ખરાબ ચોકડીએ ચાલી.
ક્યાં ગામના આવો મહેમાન?
અમે છીએ બહુ આગળ ના, પણ થોડી તકલીફ પડી એટલે આ કેસો કાળું એ લઈને આયા.
હા. હા!
હા
હા માં.
હાલો,
હા,
તારું દુઃખ તો હું પાડી ગયો લ્યા.
સારી છે માં.
શું કહું?
સાચી વાત માં હો, સાચી વાત
તારું દુઃખ હું પાડી ગયો. શું કહું?
હા
હાચું હાચું.
માં, સાચું
તે મેમનો
હા
હું કહું કાળું હવે.
હા. માં તને ખબર કઈ ગઈ માં?
એ ભાઈ, એ કોક ચોરીનો કેસ લઈને આયા છો.
હા
ઓવા માં હો માં.
હા માં માં માં.
હે ભાઈ,
હા, સાચું સાચું
સાચી વાત માં,
આ ખોટું?
સાચું સાચું.
સાચી વાત
એ કાળો, શું કરશો કો?
માં, તું કઈ સાચું.
એ મહેમાન,
પણ મને કહો, તમે ક્યાં માતાજી છો?
એ તું એક દુખી છું લે ભાઈ.
હા,
હા માં, હા હા માં.
હા માં.
શું કહું છું?
કી માતા કીધી?
બોકીમાં ઓવે.
બોખીમાં. હા, મા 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 મા.
હા
શું કહું?
હા,
એ અને ચોરી લઈને આયા, હું ઘર ઠેકાણું બધું જાણી બેસી ભાઈ.
હા હા.
શું કહું?
મારે મારે એટલું કહેજો હો.
કે ભાઈ, કો ભાઈ,
હા હા,
હા
અમા.
ભાઈ શું કહું મહેમાન કે જા, હાલ તો હું કલમ લાવું છું, બરોબર?
હા પોકી માં. હમ હા હા,
જો કલમ નહીં આવે તો તારો પાટ લેવા જવું પડશે ભાઈ.
સારું માં.
શું કહું મહેમાન?
હા
હા, બરોબર બરોબર.
એ કે જા, બેન આવી નહીં ભાઈ, એ જા પાટ લઈને લઈ આય.
હા માં. હા, સારું.
આ મારું પાંચસો પાટણ. હા.